જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. હવે આજે આપણે ધોરણ 3 વિષય હિન્દીમાં પાઠ 17મો છે સ્વામી વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદ વિશે જાણીશું. સ્વામી વિવેકાનંદ કા જન્મ 12 જનવરી 1863 કો હુઆ. સ્વામી વિવેકાનંદનો જન્મ 12મી જાન્યુઆરી 1863માં થયો. ઉનકી માતા કા નામ ભુવનેશ્વરી દેવી તથા પિતા કા નામ વિશ્વનાથ દત્ત થા. તેમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી અને પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. સ્વામી વિવેકાનંદ કે બચપન કા નામ નરેન્દ્ર થા. સ્વામી વિવેકાનંદના બાળપણનું નામ નરેન્દ્ર હતું. બાલક નરેન્દ્ર બચપન સે હી હઠીલે ધ. બાળક નરેન્દ્ર બાળપણથી જ જીદ્દી હતા. પરંતુ સાધુ સંતો કે પ્રતિ ઉનકે મન મેં ખૂબ આદર ભાવ થા. પરંતુ સાધુ સંતો પ્રત્યે તેમના મનમાં ખૂબ જ આદર ભાવ હતો. નરેન્દ્રને બચપન મેં અપની માતા સે હી ઉપયોગી તાલીમ લી થી. નરેન્દ્રએ બાળપણમાં તેમની માતા પાસેથી જીવનમાં ઉપયોગી જે હોય તે બધી શિક્ષા તાલીમ મેળવી હતી. માતા કી ગોદ મેં બેઠકર ઉન્હોને રામાયણ, મહાભારત ઓર પૌરાણિક કથાએં સુની થી. માતાની ગોદીમાં બેસીને તેમણે, માતાના ખોળામાં બેસીને તેમણે રામાયણ છે, મહાભારત છે જેવી પૌરાણિક જે બધી કથાઓ હતી તે બધી સાંભળી હતી. બડે હોકર નરેન્દ્ર સ્વામી વિવેકાનંદ કે નામ સે પ્રસિદ્ધ હુએ. મોટા થઈ અને નરેન્દ્ર સ્વામી વિવેકાનંદના નામથી પ્રખ્યાત થયા. સ્વામી વિવેકાનંદ કે ગુરુજી શ્રી રામકૃષ્ણ પરમહંસ ધ. સ્વામી વિવેકાનંદના ગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસ હતા. આ પાઠની અંદર તમે સ્વામી વિવેકાનંદ વિશે માહિતી મેળવી કે તેમનો જન્મ ક્યારે થયો હતો, તેમના માતાનું નામ શું હતું, પિતાનું નામ શું હતું અને આપણને સ્વામી વિવેકાનંદના જીવનમાંથી પણ ઘણું બધું જાણવાનું મળે છે અને પ્રેરણા પણ મળે છે. સ્વામી વિવેકાનંદે આપણને સૂત્ર આપેલું હતું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મળ્યા રહો. એમ આપણે પણ સ્વામી વિવેકાનંદના આપણને પાઠની અંદરથી ઘણી બધી પ્રેરણા લેવાની છે. આ રીતે આ પાઠનું આપણે હિન્દી અને ગુજરાતી બંને સમજ્યા.